ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે. એની તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ, આ કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે એમ કરે, ઓફિસમાં હશે એમ.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અનિરુદ્ધસિંહ જાડેજા બાદ હવે જયરાજસિંહ જાડેજાની મુશ્કેલીમાં પણ વધારો થઈ શકે છે. કેમ કે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જયરાજસિંહના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, આ જે કોલ રેકોર્ડિંગ છે એમાં જયરાજસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત એમાં તેમની ઉપર જે કેસ ચાલી રહ્યો છે એને સુપ્રીમ કોર્ટમાં પણ પડકારવાની જે તૈયારી છે એવું આ કોલ રેકોર્ડિંગમાં જણાવવામાં આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તે આખું આ કોલ રેકોર્ડિંગ આપણે સાંભળી લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
હા જગદીશભાઈ,
મજામાં સુનિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં સાહેબ.
હમ.
ફ્રી છો બે મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
જયરાજસિંહ વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ, આ કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે એમ કરે, ઓફિસમાં હશે એમ.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે એટલે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા.
તો મિત્રો, આ જે કોલ રેકોર્ડિંગ છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે અને મિત્રો, આ કોલ રેકોર્ડિંગમાં તમે જેમ સાંભળ્યું તેમાં આ રેકોર્ડિંગમાં જયરાજસિંહના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે અને આ ઉપરાંત તેમની ઉપર જે કેસ ચાલી રહ્યો છે એને સુપ્રીમ કોર્ટમાં પણ પડકાર પડકારવાનો જે વાત એમાં થઈ રહી છે. તો મિત્રો, આ જે કોલ રેકોર્ડિંગ છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.